હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. આપણે વરસાદમાં જોવા જઈ રહ્યા છીએ ભાદર નદી. આ રોડ છે ઉપલેટાનો, એ ઉપલેટા રોડ ઉપર આવેલી છે આ ભાદર નદી. તો આપણે ચાલો જોવા જાય ભાદર નદી. જો આ છે ભાદર નદી. હમણાં તો બધાને ખબર છે કે કેવો વરસાદ છે, બધી બાજુ ચારોકોર પાણી પાણી દેખાય છે. તો આપણે આજે જોવા આવ્યા છીએ આ ભાદર નદી. તો જુઓ કેવી બે કાંઠે જાય છે ભાદર નદી. જો કેવું પાણી જાય છે. આ નદી ઉપરથી, ભાદર નદી ઉપરથી પિક્ચરનું નામ પણ આપેલું છે, ભાદર તારા વહેતા પાણી. આ નદી ઉપરથી જ પિક્ચરનું નામ રાખેલું છે. આ રોડ છે ઉપલેટાનો. જો બીજી સાઈડને કેવું પાણી દેખાય છે. આજકાલ તો વરસાદ એવો છે તો પણ ચારે કોર પાણી જ દેખાય છે. પણ આપણે આજે જોવા આવ્યા છીએ ભાદર નદી.
થોડી જરાક ખોલી લેવા.
આ પંચેશ્વર મહાદેવનું મંદિર છે ને અહીંયા, કે બીજું છે? રે કેટલું પાણી છે રે? ભાદર નદી ઊંચી આવી ગઈ.